તમે સૌએ જોયું હશે કે પંદર જૂન બે હજાર પચીસના રોજ આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાયપ્રસની મુલાકાત લે છે અને ત્યાંનો દેશ એમને ત્યાંના સર્વોચ્ચ સન્માનથી સન્માનિત કરે છે. આપણા દેશના પ્રધાનમંત્રી અત્યાર સુધી બાવીસ, લગભગ બાવીસ સન્માનો આવી રીતે લઈ ચૂક્યા છે. હવે મેળવેલા આ સન્માનોની નોંધણી નથી ઓફિશિયલી ક્યાંય કરવામાં આવતી રેકોર્ડ્સમાં, નહીં તો ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં નરેન્દ્ર મોદી સાહેબનું નામ સૌથી ઉપર આવી જાય. પણ અહીં મુદ્દાની વાત એ છે કે આટલો નાનકડો દેશ કે જેની વસ્તી માત્ર બાર લાખની અંદાજે છે, આવા દેશ પાસે સન્માન લેવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શા માટે ગયા અને શા માટે સાયપ્રસ જેવા દેશે એમને સન્માન આપ્યું? ઘણા બધા પ્રશ્નો વિપક્ષો કરી રહ્યા છે અને સિનિયર પત્રકારો પણ કરી રહ્યા છે. વિપક્ષોનો આક્ષેપ છે કે શું વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાયપ્રસની સરકારને ભલામણ કરવા ગયા હતા એમના મિત્ર માટે? આ વિડીયોની અંદર ઘણી બધી માહિતી જણાવશું કે જેનાથી તમને એમ થશે કે યાર, આ દેશ પાસેથી સન્માન લેવાનો મતલબ શું છે? આ તો ઉલટા આપણું નાક કપાવવા જેવી વાત થઈ. તો વિડીયોને એન્ડ સુધી જોજો, ઘણી બધી રસપ્રદ માહિતી તમને આ દેશ વિશે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાત વિશે મળવાની છે. તમે જોઈ રહ્યા છો Jago india ની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. સાયપ્રસ એક નાનકડો દેશ છે જે ચારે તરફથી સમુદ્રથી ઘેરાયેલો છે અને જેનું ક્ષેત્રફળ ખૂબ નાનું છે અને યુરોપિયન યુનિયનની અંદર આવે છે, જેનું વાતાવરણ ખૂબ મજેદાર છે, ખુશનુમા છે અને દુનિયાભરના માલે તુજાર એટલે કે અમીર લોકો ત્યાં મોજ મસ્તી કરવા માટે આવતા હોય છે. હવે સાયપ્રસ જેવો નાનકડો દેશ કે જે એક ટાપુ જેવો દેશ છે, બાર લાખની વસ્તી ધરાવે છે, તો એ દેશ માટે સૌથી મોટો પ્રશ્ન હોય છે કે ભાઈ, એ લોકો કમાણી ક્યાંથી કરશે, એમની પાસે પૈસા ક્યાંથી આવશે? તો એના જ કારણે આવા દેશો, નાના નાના દેશો ટેક્સ હેવન દેશો તરીકે જાણીતા હોય છે. એ લોકો ઘણા બધા અમીરો માટે, ઘણા બધા ફ્રોડસ્ટર્સ માટે, ઘણા બધા ગુનેગાર અને અપરાધી લોકો માટે એવી સુવિધાઓ પૂરી પાડતા હોય છે કે તમે અહીંયા આવો, રોકાણ કરો, કંપની બનાવો, અમે તમારી માહિતી કોઈને નહીં આપીએ. જેમ સ્વિસ બેંકના જે બેંકો છે એની અંદર આપણા ભારતના જ કેટલા બધા ભ્રષ્ટાચારીઓના પૈસા પડેલા છે. એ નરેન્દ્ર મોદી સાહેબે કીધું હતું કે જો એ પૈસા પાછા લાવવામાં આવે તો દરેક વ્યક્તિના ખાતામાં પંદર પંદર લાખ રૂપિયા યું હી મિલ જાએગા.
ये जो चोर लुटेरों के पैसे विदेशी बैंकों में जमा है ना, उतने भी हम रुपये ले आए ना, तो भी हिंदुस्तान के एक एक गरीब आदमी को मुफ्त में पंद्रह बीस लाख रुपए यूं ही मिल जाएगा। इतने रुपये है।
હવે સાયપ્રસ નામનો આ નાનકડો દેશ પોતાના દેશને કમાણી કરવા કરતો કરવા માટે બે હજાર સાતમાં એક સ્કીમ લઈને આવે છે ગોલ્ડન પાસપોર્ટની, કે જેમાં એવું હોય છે, કોઈ પણ વ્યક્તિ જો અઢાર એક કરોડ એટલે કે બે મિલિયન ડોલર જેવું રોકાણ કરે આ દેશમાં, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં, રિયલ એસ્ટેટમાં અથવા તો કોઈ બિઝનેસમાં, તો તેને ત્યાંની નાગરિકતા આપવામાં આવે. હવે બહુ જબરજસ્ત વાત છે કે આ નાગરિકતા ત્રણ મહિનાથી લઈને એક વર્ષની અંદર આપી દેવામાં આવે છે. અને જેના કારણે થયું એવું કે દુનિયાભરના જેટલા અપરાધીઓ હતા, આર્થિક અપરાધીઓ હતા, આર્થિક કાંડ કરવાવાળા લોકો હતા, સ્કેમર હતા, ફ્રોડસ્ટર હતા, જે ગુનેગારો હતા, ક્રિમિનલ્સ, ડ્રગ માફિયા જે કહેવાય, વેપન માફિયા કહેવાય, આતંકવાદીઓના ફંડ છે, આ લોકો બધા ત્યાં રોકાણ કરી કરીને એ દેશની અંદર નાગરિકતા લેવા લાગ્યા. હવે આ નાગરિકતા લેવાનું મુખ્ય કારણ શું? સૌથી મોટું કારણ કે આ દેશ તમારા દ્વારા થયેલા રોકાણ કે કંપનીઓની માહિતી બીજા દેશને નથી આપતું, એવા નિયમો બનાવવામાં આવ્યા.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
સાથે સાથે બીજી એક ખાસ વાત, આ દેશનો જો પાસપોર્ટ તમારી પાસે હોય અથવા નાગરિકતા તમારી પાસે હોય તો તમે એકસો પંચોતેર દેશોની ફ્રીમાં વિઝા ફ્રીમાં એક્સેસ મળે છે તમને. જેના પાસપોર્ટની રેન્ક હું તમને જણાવીશ તો તમારું માથું શરમથી ઝૂકી જશે. સાયપ્રસ જેવા બચુડિયા દેશની પાસપોર્ટની રેન્ક વર્લ્ડમાં બારથી પંદરની વચ્ચે હોય છે, જ્યારે આપણી ઇન્ડિયાની રેન્ક પંચ્યાસી ઉપર છે અને આપણું ઇન્ડિયા માત્ર છપ્પનથી સાહીઠ દેશોની જ વિઝા ફ્રી એક્સેસ અપાવી શકે છે. અને આ જે દેશ છે એ બધા નાના નાના બચ્ચા જેવા દેશ છે, કંબોડિયા, લાઓસ, આ ટાઈપના બધા દેશ જે હોય છે એ ટાઈપની દેશોની એન્ટ્રી આપણને મળે છે. પણ તમને જાણીને નવાઈ લાગશે કે જે દેશના વિઝા લેવા માટે આપણે લાઈનો લગાવીએ છીએ, યુએસ, યુકે, રશિયા, જર્મની, આ પ્રકારના દેશોની એક્સેસ વિઝા ફ્રી આ સાયપ્રસ દેશ અપાવી શકે છે, એનો પાસપોર્ટ તમને અપાવી શકે છે.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
અને એ જ કારણથી એ જ કારણથી અપરાધીઓ, જેટલા પણ અપરાધીઓ છે અથવા બે નંબરનું કામ કરવું છે, એ બે નંબરિયાઓ ત્યાં જઈને કંપનીઓ ખોલીને પોતાના ફંડ મેનેજ કરે છે. તમને વિચારી નવાઈ લાગશે, America, Russia, Australia, Japan, Switzerland, Brazil, U K, South Korea, New Zealand, Canada અને આપણા મેલોની આંટી જ્યાંના છે, જે ભવિષ્યમાં કદાચ બની શકે ભારતના પરમેનન્ટ નિવાસી થઈ બી શકે. આપણા સંબંધો સારા છે, એ સંબંધો બની શકે કે કાયમી સંબંધો બની જાય એવું ઘણી ચર્ચાઓ ચાલી રહી છે. તો આવા દેશોની એન્ટ્રી, વિઝા ફ્રી એન્ટ્રી મળે છે સાયપ્રસના પાસપોર્ટથી. અને આ દેશોમાં આપણે દસ દસ વર્ષ સુધી ફાઇલો મૂકી રાખવી પડે ત્યારે આપણને વિઝિટર વિઝા મળે, એ બી છ મહિનાના. તો આ તો બહુ નવાઈની વાત કહેવાય કે ભારત જેવો મહાન દેશ, મોટો દેશ શા માટે સાયપ્રસ જેવા બચુડિયા દેશ પાસેથી સન્માન માંગી રહ્યો છે અથવા તો સન્માન મેળવી રહ્યો છે? આ એક ઘણો મોટો પ્રશ્ન છે અને આ પ્રશ્નનો જવાબ તમારે જ વિચારવાનો છે, તમારે જ આપવાનો છે. અમારું કામ છે તમને માહિતી આપવી, ઇન્ફોર્મેશન આપવી.
बात तो सही है।
હવે વિપક્ષોનો આક્ષેપ છે, સાથે સાથે ઘણા પત્રકારોનો કે જે નિષ્પક્ષ પત્રકાર છે, પ્રમાણિક પત્રકારો છે, તેમનો પણ આક્ષેપ છે કે પ્રધાનમંત્રી ત્યાં ત્યાં પહોંચી જાય છે જ્યાં જ્યાં અદાણીના કારોબાર હોય છે. તો આ આક્ષેપો શા માટે લગાવવામાં આવે છે? તો તેનો થોડોક ડેટા જોઈએ, કારણ કે આપણે વોટ્સઅપ યુનિવર્સિટી પરથી તો નોલેજ લેતા નથી કે જે મનમાં આવે એ બોલી નાખવાનું. આપણે એક ડેટા જોઈશું અને ડેટા પ્રમાણે આપણા પ્રધાનમંત્રી અત્યાર સુધી ચુમ્મોતેર દેશનો પ્રવાસ કર્યો છે, સેવન્ટી ફોર દેશોનો. હવે આ દેશોમાંથી કેટલા દેશોમાં અદાણીના વ્યાપાર ચાલે છે તેની માહિતી આપીએ તો લગભગ લગભગ સોળ સત્તર દેશો છે, ચૌદથી લઈને સત્તર દેશો કે જેની અંદર અદાણીના વ્યાપાર ચાલે છે અને ત્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એકથી વધારે વાર મુલાકાતો લીધી છે. એનું હું તમને લિસ્ટ જણાવું. સૌથી પહેલું બાંગ્લાદેશ, જ્યાં પાંચ વખત પ્રધાનમંત્રી આપણા જઈને આવ્યા છે. ત્યાં અદાણીનો પોર્ટ અને ઉર્જાનો પ્રોજેક્ટ ચાલે છે. ત્યારબાદ સાયપ્રસ, અદાણીની વિરુદ્ધ તપાસ ચાલી રહી છે ત્યાં. ત્યાં એક વખત હમણાં ગયા છે, કારણ કે ત્યાં હવે ત્યાં રોકાણ નહોતું, ત્યાંથી બધાના રોકાણ મેનેજ થતા હતા એવો આક્ષેપ છે અદાણી કંપની ઉપર. ત્યારબાદ મોરેશિયસ, ત્યાં પણ એના વિરુદ્ધ તપાસ ચાલી રહી છે સેબી દ્વારા અદાણીના વિરુદ્ધ. ત્યાં ત્રણ વખત આપણા પ્રધાનમંત્રી જઈને આવ્યા છે. ત્રણ વખત તો સન્માન લેવા તો નહીં ગયા હોય, તો શાના માટે ગયા છે એક ચર્ચાનો વિષય છે. ત્યારબાદ મ્યાનમાર, જ્યાં પોર્ટ અને ઉર્જાના પ્રોજેક્ટ ચાલે છે અદાણીના, ત્યાં બે વખત ગયા છે. ન્યુઝીલેન્ડ, ત્યાં પણ પોર્ટ અને લોજિસ્ટિકના કામ ચાલુ છે એમના, ત્યાં એક વખત. ઓમાન, જ્યાં પોર્ટ અને લોજિસ્ટિકનું કામ અદાણી કરી રહ્યા છે, ત્યાં ત્રણ વખત ગયા છે. પાપુઆ ન્યૂ ગિની, માઇનિંગ અને ઇન્ફ્રાનું કામ ચાલે છે, ત્યાં એક વખત. ફિલિપિન્સમાં ઉર્જા અને પોર્ટના કામ છે અદાણીના, ત્યાં બે વખત. રશિયા, માઇનિંગ અને એનર્જીનું કામ ચાલે છે, ત્યાં ચાર વખત. રશિયાએ પણ એમને સન્માન આપેલું છે, સર્વોચ્ચ સન્માન, કારણ કે રશિયાના આપણે સૌથી મોટા કસ્ટમર છીએ, એટલે ચણાના ઝાડ પર ચડાવવું રશિયાનું કામ છે, એની સ્ટ્રેટેજી છે, એણે ચડાવી દીધા અને આપણે ચડી ગયા. ત્યારબાદ સાઉદી અરેબિયા, ઉર્જા અને રિફાઇનરી, જ્યાં પ્રધાનમંત્રી ચાર વખત જઈને આવ્યા છે. શ્રીલંકા, જ્યાં અદાણીનું વિન્ડ એનર્જી અને પોર્ટનું કામ છે, ત્યાં પાંચ વખત પ્રધાનમંત્રી મુલાકાત લઈ આવ્યા. નાનકડો દેશ, પાંચ મુલાકાત શા માટે? વિચારવા જેવી વાત છે.
ત્યારબાદ યુએઈ, પોર્ટ, એરપોર્ટ અને એનર્જીના કામ અદાણીના ત્યાં ચાલે છે. ત્યાં છ વખત મુલાકાત લીધી છે, સન્માન પણ લીધું છે, મુલાકાત પણ લીધી છે. પણ છ વખત સન્માન લેવા માટે કે પછી કોઈ સ્ટ્રેટેજી માટે, એના ઉપર આપણે હવે આગળ આવશું. બહુ રોચક રહેશે, તથ્યો ઘણા છે, પ્રશ્નો ઘણા છે. વિડીયોને છેલ્લે સુધી જોજો, તમને ઘણી મજા આવશે અને સમજવાની તમને એક ઉત્સુકતા થશે કે આવું શા માટે થાય છે. ત્યારબાદ યુકે, યુકેની અંદર અદાણીના માઇનિંગ, એનર્જી અને રિયલ એસ્ટેટના કામ છે. ત્યાં ચાર વખત આપણા પ્રધાનમંત્રી જઈને આવ્યા છે. યુએસની અંદર નવ વખત જઈને આવ્યા છે, જ્યાં પોર્ટ અને એનર્જીના એમને કંપનીઝના કામ ચાલતા હતા અને એને જ લઈને અત્યારે અદાણી ઉપર યુએસમાં કેસ પણ ચાલે છે અને એના નામનું સમન્સ પણ ત્યાંની સરકારે જાહેર કર્યું હતું. વળી પાછા હમણાં પ્રધાનમંત્રી અમેરિકા જઈને આવ્યા, તમને ખ્યાલ હશે જ. ત્યારબાદ ઓસ્ટ્રેલિયા, ત્યાં પણ માઇનિંગના કામ ચાલતા હતા. તમને ખ્યાલ હોય તો કોલ માઇન ખરીદી હતી અદાણીએ અને ત્યાંના લોકોએ, ત્યાંની જનતાએ, ત્યાંની જાગૃત જનતાએ, અંધભક્ત જનતા નથી ત્યાંની, ત્યાંની જનતા બહુ જાગૃત છે અમેરિકા, ઓસ્ટ્રેલિયા આવા દેશોની, એનો વિરોધ કર્યો અને એ એ ડીલ કદાચ કેન્સલ કરવી પડી. એવું એક્ઝેક્ટ ન્યૂઝ મારી પાસે નથી, પણ એ ડીલ પ્રોપર નથી થઈ. ત્યારબાદ ઇન્ડોનેશિયા, જ્યાંથી કોલસો ઇમ્પોર્ટ થાય છે, ત્યાં બે વખત પ્રધાનમંત્રી જઈને આવ્યા. ઇઝરાયલમાં ત્રણ વખત જઈને આવ્યા, જ્યાં ડ્રોન અને પોર્ટની કામગીરી અદાણીની ચાલે છે. ત્યારબાદ વિયેતનામ, ત્યાંથી પણ પોર્ટનું કામગીરી અદાણીની ચાલે છે, ત્યાં ત્રણ વખત. કેન્યામાં બે વખત જઈને આવ્યા છે, એરપોર્ટ અને પાવરનું કામ ચાલુ છે. હવે સૌથી મહત્વની વાત કે જે દેશોમાં આપણા પ્રધાનમંત્રી જઈને આવ્યા છે, લગભગ બાવીસ દેશોએ તેમને સન્માનિત કર્યા છે ત્યાંના ઉચ્ચ સન્માનથી. એ દેશો એ દેશો વિશે આપણે થોડુંક જાણવું પડશે કે કેવા દેશ છે. એ બધા નાના નાના દેશ છે સાહેબ. રશિયા, એક રશિયાને છોડીને અને યુએઈને છોડીને કોઈ એવા મોટા દેશ નથી. બહુ નાના નાના દેશ છે કે એ લોકોને સન્માન આપ્યું હશે કે પછી માંગ્યું હશે, મને તો ખબર નથી પડતી કે આટલો નાનો દેશ, એની પાસે સન્માન લેવા જવું અથવા વારે ઘડે આટા ફેરા કરવા, એ શું ભારત જેવા આટલા મોટા દેશને, કે જે વિશ્વનું સૌથી મોટું વસ્તી ધરાવતું દેશ છે, વિશ્વનું સૌથી મોટું માર્કેટ છે, આવા દેશના પ્રધાનમંત્રી શું આવા નાના નાના બચુડિયા જેવા દેશ પાસે જાય એ યોગ્ય છે કે નહીં? અમને કોમેન્ટ કરીને ખાસ જણાવજો. આ તો એના જેવું થયું કે એક હાથી કીડીના ઘરે જાય છે અને ત્યાંથી એનું કીડીના હાથે સન્માન કે એના હાથે કંઈક જમીને આવે છે. અરે એનાથી આપણું કામ નહીં ચાલે. અને બહુ મહત્વની વાત છે કે આ બાવીસ દેશોમાંથી કોઈ પણ, જે આપણો પહેલગામમાં હુમલો થયો ત્યારબાદ જે ઓપરેશન સિંદૂર ચલાવવામાં આવ્યું ત્યારબાદ ભારતની પડખે કોઈ નથી ઊભું સાહેબ. કોઈ ખુલીને આ બાવીસ દેશોમાંથી સામે નથી આવ્યું અને પાકિસ્તાનનો વિરોધ કર્યો હોય કોઈએ નહીં. ઇવન રશિયાએ પણ પાકિસ્તાનને પોતાની કોઈ ડિફેન્સ સિસ્ટમ વેચી છે.
ચાઇનાએ પણ ત્યાં વેચી છે. ચાઇનાએ સન્માન નથી આપ્યું પ્રધાન નરેન્દ્ર મોદીને, પ્રધાનમંત્રીને, પણ પ્રધાનમંત્રી લગભગ લગભગ ચાર પાંચ વાર તો જઈને આવ્યા જ છે. પણ ચાઇના જેવો ચાઇના દેશ, જ્યાં આટલા બધા આટાફેરા મારવા છતાંય એ દેશ આપણા પક્ષમાં ખુલીને નથી ઉભો રહ્યો અને પાકિસ્તાનને હથિયારોને વિમાન આપી રહ્યું છે. વિચારો, આનાથી મોટું ફેલિયર વિદેશ નીતિનું આપણા માટે શું હોઈ શકે? દસ દસ વર્ષ સુધી પ્રજાના કરોડો રૂપિયા વાપરીને આપણે આ બધા દેશોમાં ફર્યા અને લગભગ મોટા ભાગે એવા દેશોમાં ફર્યા છે કે જેનું કોઈ વજૂદ નથી આપણી સામે, જે લોકો આપણને એક ગ્રેનેડ પણ ગિફ્ટમાં આપી શકે એમ નથી. એવા દેશો પાછળ સમય અને પૈસા બરબાદ કરવાનું કારણ નથી સમજાતું.
बेटा, तुमसे ना हो पाएगा।
એ વખતે તો ઘણા અંધભક્તો એમ કહેતા હતા કે oh, it's a part of strategy, it's a part of geopolitics. તો શું થયું એ સ્ટ્રેટેજીનું? Result zero. એક પણ દેશ પાકિસ્તાનના વિરુદ્ધમાં બોલ્યો નથી, એક પણ દેશ તમારા પક્ષમાં આવીને ઊભો નથી ખુલીને. અમેરિકા જેવું અમેરિકા તો એમ કહી દીધું કે ભાઈ, અમે બંને જણને કીધું એટલે યુદ્ધ વિરામ થયું, અમે લાલચ આપી દેશની. તો શું ભારત જેવો આટલો મોટો દેશ વ્યાપાર માટે એટલા બધા ફાંફા મારે છે કે વ્યાપાર માટે યુદ્ધ વિરામ કરી દે? શક્ય જ નથી. પણ ક્યાંક શંકા ઉપજે છે લોકોને કે શા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ખુલીને એમ નથી કહેતા કે નહીં, અમે આવું નથી કર્યું. ઠીક, એ તો ડિબેટનો વિષય છે.
इंटरनेशनल प्रेशर पैदा करने की ताकत आज हिंदुस्तान में सौ करोड़ का देश है, पूरी दुनिया पे प्रेशर हम पैदा कर सकते हैं जी। कोई हम पर कैसे प्रेशर पैदा करे?
रुको जरा, सबर करो।
We helped a lot. And we helped also with trade. I said, come on, we're gonna do a lot of trade with you guys. Let's stop it. Let's stop it. If you stop it, we're doing trade. If you don't stop it, we're not gonna do any trade. People have never really used trade the way I used it. That I can tell you.
गजब बेइज्जती है।
પણ અહીંયા જોવાનું એ છે કે આટલા બધા દેશોમાં ફર્યા પછી પણ આપણને કોઈ સપોર્ટ નથી ને ઉલટા પાકિસ્તાનને જબરજસ્ત સપોર્ટ મળી રહ્યો છે. શા માટે? આપણા વિદેશ મંત્રીઓ શું કરે છે? આપણી એમ્બેસીના જે રાજદૂતો છે શું કરે છે? તો આપણી તો આખી વિદેશ નીતિ ફેલ થઈ ગઈ સાહેબ દસ વર્ષમાં. આ બહુ ચિંતાનો વિષય છે. હવે વાત મુદ્દાની આવીએ કે સાયપ્રસ વિઝિટ, પ્રધાનમંત્રીએ સાયપ્રસની વિઝિટ શા માટે કરી? તો કારણ એવું બતાવવામાં આવ્યું છે કે ત્યાંના જે નેતા છે કે ત્યાંની સરકાર નરેન્દ્ર મોદીને આપવા માંગે છે સર્વોચ્ચ સન્માન, એટલે ત્યાં ગયા છે. પણ વિપક્ષોનો એવો દાવો છે, ઘણા પત્રકારોનો એવો દાવો છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતાના મિત્રને બચાવવા માટે કે એને ફેવર કરવા માટે ત્યાં ગયા છે. સન્માન જે આપવામાં આવ્યું છે એ તો એક બહાનું છે. તો આ રીતના આક્ષેપો વિપક્ષો દ્વારા લગાવવામાં આવી રહ્યા છે અને ઘણી ન્યૂઝ પેપરમાં પણ આવ્યા છે આ વાત. સાયપ્રસની અંદર ગૌતમ અદાણીના ભાઈ વિનોદ અદાણી રહે છે અને ત્યાંના નાગરિક છે. બે હજાર સોળમાં તેમને ત્યાંના ગોલ્ડન પાસપોર્ટ માટે એપ્લાય કર્યું હતું અને તેમને ત્રણ જ મહિનામાં ત્રણ જ મહિનાની અંદર એમને નાગરિકતા મળી ગઈ હતી. હવે બે હજાર ત્રેવીસમાં હિન્ડનબર્ગનો રિપોર્ટ આવે છે કે અદાણી ગ્રુપ બહારથી, મોરેશિયસથી, સિંગાપુરથી, સાયપ્રસ જેવા દેશોમાંથી શેલ કંપનીઓ ચલાવે છે, એટલે કે બેનામી કંપનીઓ ચલાવે છે અને એ પૈસાથી ઇન્ડિયાના શેર માર્કેટમાં અદાણીના શેરો ખરીદીને માર્કેટમાં શોર્ટ સપ્લાય કરે છે, એટલે સપ્લાય રોકે છે, સપ્લાય ઘટાડી દે છે, કારણ કે શેરો ખરીદી લીધા, હવે સપ્લાય ઘટે એટલે ડિમાન્ડ વધે, ડિમાન્ડ વધે એટલે રેટ વધે અને રેટનું મેન્યુપ્યુલેશન કરે છે, મતલબ શેર બજારના ભાવ ઉપર નીચે કરે છે એમની કંપનીઓના. અને આમાં ખરેખર નુકસાન જાય છે જનતાનું અને આપણી ગાંડી જનતા સમજતી પણ નથી અને કંપનીઓ શેર બજારમાં અને સટ્ટા બજારમાં રોકાણ કર્યા કરે છે. અત્યારે હાલનું શેર માર્કેટ એવી પોઝિશન પર પહોંચી ગયું છે કે મન ફાવે ત્યારે આ અમીર લોકો શેર બજાર ગબડાવી દે, પછી એ ગબડેલા ભાવથી પોતાનો જ માલ ખરીદી લે, વળી શોર્ટ સપ્લાય કરે, વળી શેરનો ભાવ ઉપર લઈ જાય, ત્યારે આપણે ખરીદવાનું ચાલુ કરીએ અને ઉપર પહોંચે ત્યારે એ આપણને મોંઘા ભાવે આ શેર પકડાવી દે અને મધ્યમ વર્ગના માણસો બિચારા બે પૈસા કમાવાની લાલચે આ શેર ઊંચા ભાવથી ખરીદે, વળી પાછો શેર નીચે પડે.
अरे देवा, ये गड़बड़ है बाबा।
તો આ હિન્ડનબર્ગના જે આક્ષેપો થયા ત્યારબાદ બે હજાર ત્રેવીસમાં ભારતની સેબીએ અદાણી કંપની વિરુદ્ધ તપાસ ચાલુ કરી અને તપાસ એટલી પ્રામાણિક અને એટલી જબરજસ્ત ગતિથી ચાલી કે હજુ સુધી પણ આ તપાસ પૂરી નથી થઈ.
क्या बात कर रहे हैं?
તપાસમાં ખબર પડી કે સાયપ્રસની અંદર ન્યૂ લિએના કંપની બનાવી છે આ લોકોએ, વિનોદ અદાણી પર આક્ષેપ છે, અને ચારસો વીસ મિલિયન ડોલર, લગભગ પાંત્રીસ હજાર કરોડ રૂપિયાનું રોકાણ ભારતના શેરોમાં કર્યું હતું, એટલે કે અદાણી કંપનીના શેરમાં કરવામાં આવ્યું તેના રેટ મેન્યુપ્યુલેટ કરવા માટે. હવે સેબીને આ માહિતી નથી મળતી કે એના રેકોર્ડ નથી મળતા કે આ કંપની જે ન્યૂ લિએના કંપની છે તેના માલિક વિનોદ અદાણી જ છે કે કેમ, કારણ કે ગોલ્ડન પાસપોર્ટ અંતર્ગત આ વ્યક્તિ જ્યારે ત્યાં કંપની બનાવે છે તો ત્યાંની સરકારના જે કાયદા છે એ કાયદા જે ફેસિલિટી આપવામાં આવી છે એના આધારે તમે એના નામ નથી જાણી શકતા કે આ કોણે બનાવી. જે રીતે સ્વિસ બેંકમાં હતું કે સ્વિસ બેંકમાં જાઓ તો તમને ત્યાં ખબર ના પડે કે કોણ એનો માલિક છે આ પૈસાનો. એ જ વસ્તુ અહીંયા થઈ રહી છે અને જેના કારણે સેબી વારંવાર ત્યાંના દેશને કહી રહી છે કે ભાઈ તમે અમને માહિતી આપો, પણ એ માહિતી મળી નથી રહી અથવા તો જાણી જોઈને લેવામાં નથી આવી રહી, એવું પણ બની શકે છે.
ये बड़ी अच्छी बात कही आप।
જો આ માહિતી, આ એક તપાસ સેબી ત્રેવીસથી લઈને હજુ સુધી બે વર્ષ થવા આવ્યા હજુ ના પૂરી કરી શકતી હોય તો કયા આધારે સ્વિસ બેંકમાં જે કાળું નાણું પડ્યું છે, જે દરેક જનતાના પંદર પંદર લાખ ત્યાં પડેલા છે, એ કેવી રીતે આવવાના? પોસિબલ જ નથી સાહેબ.
ये भाषण देने का एक तरीका है, एक जुमला है।
એક વ્યક્તિની તપાસ જો પૂરી ન થઈ શકતી હોય તો સ્વિસ બેંકમાં તો સ્વિસ બેંકની અંદર હજારો નાગરિકોના, બે નંબરિયાઓના પૈસા ત્યાં પડેલા છે, એ પૈસા અહીંયા કેવી રીતે આવવાના? એ બહુ મોટો પ્રાણ પ્રશ્ન છે. ને આવો દેશ કે જે વિનોદ અદાણી જેવા આર્થિક ગુના કરતા લોકોને જે આરેક આરોપ છે અને સેબી જેની તપાસ કરી રહી છે, એવા લોકોને ત્યાં આગળ એન્ટ્રી આપતી હોય, ત્યાંની નાગરિકતા આપતી હોય, તો પછી કેવી રીતે એ દેશ સાથે આપણે સંબંધ બનાવવાની ઈચ્છા જાગે છે? મને તો એ સમજ નથી પડતી. પ્રધાનમંત્રીએ આવા દેશ પાસેથી સન્માન શા માટે લેવું જોઈએ જે દેશ આર્થિક ગુનેગારોનો ગઢ ગણાય છે? ઇવન આ જે ગોલ્ડન પાસપોર્ટ યોજના હતી તે ઈયુના એટલે કે યુરોપિયન યુનિયનના દબાણથી સાયપ્રસની અંદર બંધ કરાવવામાં આવી, કારણ કે યુરોપિયન યુનિયને જોયું કે અહીંયા જે આર્થિક ગુનેગારો આવે છે, ક્રિમિનલ્સ આવે છે, એ લોકોને તો એન્ટ્રી મળી જાય છે ફ્રીમાં યુરોપિયન યુનિયનમાં, અને એના કારણે યુરોપિયન યુનિયન આવા ગુનેગારોનું ગઢ બનતું જાય છે અને આ તો ભવિષ્યમાં ઘણું બધું નુકસાન કરી શકે છે આપણા યુરોપિયન યુનિયનને. અને એના દબાવથી છેલ્લે સાયપ્રસે બે હજાર વીસમાં આ સ્કીમ બંધ કરી દીધી. પણ ત્યારબાદ પણ એક બીજી સ્કીમ ચાલુ છે જેની માહિતી ફરી ક્યારેક આપણે આપશું. એ સ્કીમ હજુ પણ ચાલુ છે. તો સૌથી મોટો પ્રશ્ન કે આવા દેશ પાસે આપણા પ્રધાનમંત્રી સાહેબે જવાની જરૂર શું હતી, જેનો જવાબ હજુ સુધી મળી નથી રહ્યો. અને વિપક્ષો પણ આક્ષેપ કરી રહ્યા છે કે પ્રધાનમંત્રી ક્યાંક ને ક્યાંક અદાણીની તપાસને રોકવા માટે અથવા તો આગળ ન વધે તેના માટે ત્યાં ગયા હોય એવો આક્ષેપ વિપક્ષો કરી રહ્યા છે. આપણે નથી કરતા, એ તો હવે ભવિષ્યમાં બધું ખુલે ત્યારે ખબર પડે. જે દિવસે સરકાર બદલાશે ત્યારે બધા ચિઠ્ઠા ખુલીને બહાર આવશે. અને કદાચ એવું પણ બની શકે, આ બહુ વિચારવાનો વિષય છે, કે કદાચ નરેન્દ્ર મોદી એટલે ત્યાં ગયા હોય કે પોતાની છપ્પન ઇંચની છાતી બતાવીને ધમકી આપે સાયપ્રસને કે જલ્દીથી જલ્દી અદાણી વિરુદ્ધ જે સેબી તપાસ કરી રહી છે તેની માહિતી સેબીને તાત્કાલિક આપવામાં આવે, એવું પણ બની શકે. અને જો એવું થયું હશે તો ટૂંક સમયમાં તમને સારા સમાચાર જાણવા મળશે અને સેબીની તપાસ પૂરી થઈ હોય તેવું જાણવા મળશે. પણ શું સેબીની તપાસમાં અદાણી દોષિત પુરવાર થશે? વિનોદ અદાણી જે ગૌતમ અદાણીના ભાઈ છે તે દોષિત પુરવાર થશે કે નહીં તે આપણને નથી ખબર. તો તમારું શું માનવું છે પ્રધાનમંત્રી સાહેબની સાયપ્રસ મુલાકાત વિશે? અમને જાણ જરૂર કરજો કોમેન્ટ કરીને. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી જાગતા રહેજો, જગાડતા રહેજો. જય હિન્દ.